ઊંઘતા ઝડપાયેલા આરોગ્ય વિભાગ દ્વારા મહીસાગર જિલ્લાના ગામડાઓમાં ચાંદીપુર વાયરસથી બચવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવા માટેની કવાયત શરૂ કરવામાં આવી છે. ચાંદીપુરમ વાયરસે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લાના રાબડિયા ગામે શંકાસ્પદ એક બાળકીનું મરણ થયા બાદ આજરોજ ફરીથી એક શંકાસ્પદ કેસ નોંધાતા જિલ્લાની આખી ટીમે ગામડે પહોંચી ગઈ હતી અને ત્યાં દવાનો છંટકાવ અને લોકોને ચાંદીપુરમ વાયરસથી બચવા માટેની માહિતી આપવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. તો ચાંદીપુરમ વાયરસ એ સેન્ડફ્લાવર માખી દ્વારા ફેલાતો રોગ છે. તો નાના બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને કરડી જાય છે અને એ સામાન્ય માખી કરતાં નાની માખી હોય છે. તેના કરડવાથી દર્દીને તાવ આવે અને પછી ખેંચ આવે, એટલે તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે છે તો એ બાળકને બચાવી શકાય છે. સામાન્ય રીતે આ માખી માટીની દિવાલો અને દિવાલોમાં પડેલી તિરાડમાં વસવાટ કરે છે અને તેના બચ્ચાઓ પેદા કરે છે અને નાના બાળકોને કરડવાથી નાના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે બાળકો તેનો જલ્દી ભોગ બને છે અને જો તાત્કાલિક સારવાર ના મળે તો તેઓ મૃત્યુના મુખમાં પહોંચી જાય છે. ત્યારે આવા વાયરસ સુધી માખીને અને ફેલાતો વાયરસ રોકવા માટે સમગ્ર જિલ્લાનું આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. સંદીપ દિવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.